હેલો, નમસ્કાર, કેમ છો મિત્રો? હું જયંતિ અઘેરા, સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, નવા વર્ષના આપ સૌ મિત્રોને દાદાથી રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવનાર વર્ષ આપના માટે સૌને ખૂબ સારું ધનધાન્ય આપે, ખૂબ સારી કમાણીમાં બરકત આપે અને કુદરત તમારા ધાર્યા તમામ કામ પૂરા પાડે તેવી શુભેચ્છાઓ છે. હું જયંતિ અઘેરા આપ સૌનું ફરી વખત હાર્દિક સ્વાગત કરું છું અને સાથોસાથ આજનો તહેવારનો દિવસ એટલે કે ભાઈબીજના તહેવારની પણ ખૂબ ખૂબ શુભકામનાઓ. મિત્રો, આ વીડિયો લઈને આવ્યા છીએ, કંઈક આપણી પાસે નવી માહિતી છે. નવી માહિતી એટલે કે દર વર્ષની જેમ આજે આપણી પાસે આ ચોથું વર્ષ લગભગ છે. ચારેક વર્ષથી આપણે દેશી અનુમાન આધારિત હવામાનના વીડિયો આપને સુધી પહોંચતા કરીએ છીએ અને જેના થકી આપ સૌ મિત્રોના ખૂબ સારા અમને જવાબો મળે છે અને ખૂબ સારો આપ સૌને મદદ સાબિત થાય છે તેવા સહર્ષ તમારા સહર્ષ કોમેન્ટ થ્રુ અમને એવી એવી શક્તિ આવે છે કે આપ સૌ સુધી વધુમાં વધુ માહિતી પહોંચતી કરીએ. અને આ વર્ષની આગાહીઓ જે એટલે બે હજાર પચીસના જે ચોમાસું વર્ષ હતું તેની આગાહીઓ આપણે હમણાં ગયા વિડીયોમાં કહ્યું તેમ પૂરી થઈ અને હવે આવનારું વર્ષ બે હજાર છવ્વીસનું ચોમાસું આપણા માટે કેવું રહેશે તેની એક પછી એક જ્યાં સુધી આપણી પાસે દેશી અનુમાન આધારિત માહિતીઓ પૂરી મળતી જશે તેમ બેક ટુ બેક આપણે તમારી સુધી વિડીયા પહોંચતા કરીશું અને આશા રાખીશું કે જેટલી માહિતી આપણી સુધી પહોંચે અને તે તમામ માહિતી આપ સૌને મદદરૂપ સાબિત થાય. અને એવી જ એક માહિતી એટલે કે આ વર્ષના પ્રારંભિક માહિતી સ દિવાળીના ફૂલ જેને કહેવામાં આવે છે તેની માહિતી લઈને આજે આપણે તમારી સમક્ષ હાજર થયા છીએ. આ માહિતી આપ સૌ સુધી હાજર કરું અને માહિતી આપું તે પહેલાં જે કોઈ પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. વીડિયો વધુ સારો લાગે તો વધુમાં વધુ મિત્રો સુધી શેર કરવા વિનંતી અને જેથી કરીને વધુમાં વધુ ખેડૂત મિત્રો સુધી આપણી માહિતી પહોંચતી થાય અને આપ સૌ આવનારા ચોમાસાથી દેશી અનુમાન આધારિત માહિતગાર થાવ. પ્રથમ તો મિત્રો પરિચય આપીશ આપણને આ દેશી માહિતીથી અવગત કરનાર એવા વ્યક્તિ કે જેઓ થકી આપણી યુટ્યુબ ચેનલના દેશી અનુમાન આધારિત વિડીયાઓ હું તમારી સમક્ષ રજૂ કરી શકું છું, એવા જેસાભાઈ ગોજિયા, જેને આપ સૌ મિત્રો સારી રીતે જાણો છો, જે મિત્રો આપણી ચેનલ સાથે રેગ્યુલર અપડેટ રહે છે. જેસાભાઈ ગોજિયાનું ગામ છે ટેબડા, તાલુકો લાલપુર, જિલ્લો જામનગરના તેઓ પ્રોપર વતની છે અને તેમના થકી મને માહિતી એ પહોંચતી થાય છે અને એ માહિતી હું તમારા સુધી યુટ્યુબ થ્રુ પહોંચાડું છું. અને લાસ્ટ એટલે કે ગયા વર્ષના વિડીયોઝ કદાચ જે મિત્રો નવા હોય તે જોઈ શકો છો. દિવાળીના ફૂલથી લઈને છેલ્લી આગાહીના આપણે અખાત્રીજ કે નક્ષત્રો આધારિત જે વીડિયો બને છે એ માહિતી ઘણી બધા મિત્રો ઘણી બધી સાચી સાબિત થાય છે અને લોકોને લાંબા ગાળાની આગાહી થકી ચોમાસાની તૈયારી સ્વરૂપ માહિતી આપણે પહોંચાડીએ છીએ. તો મિત્રો, જેસાભાઈ ગોજિયા આપણે આવનારું વર્ષ એટલે કે બે હજાર છવ્વીસના ચોમાસાનું દેશી અનુમાન આધારિત ફળ સ્વરૂપ માહિતી આપતા, જેમાં દિવાળીના ફૂલ તરીકેનો પ્રથમ આપણા માટે વીડિયો બનાવવા માટેની માહિતી પહોંચાડી છે. તો દિવાળીના ફૂલ વિશે માહિતી આપતા જેસાભાઈ ગોજિયા જણાવે છે કે સૌપ્રથમ તો દિવાળીના ફૂલ એટલે શું? દિવાળીના ફૂલ એટલે કે ધનતેરસ, કાળી ચૌદશ, દિવાળી અને પડવો એટલે કે નવા વર્ષનો પ્રથમ દિવસ જે ગઈકાલે ગયો, એ ચાર દિવસને આવનારા ચોમાસું એટલે કે વર્ષ બે હજાર છવ્વીસના જેઠ, અષાઢ, શ્રાવણ અને ભાદરવો અને ઇંગ્લિશ મહિનામાં, અંગ્રેજી મહિનામાં કહીએ તો જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, આ ચાર મહિના સાથે આ ચાર દિવસને સરખા ભાગે વહેંચવાના હોય છે. અને આ ચાર દિવસ દરમિયાન કેવા વાદળછાયા વાતાવરણ આપણને જોવા મળે છે, એટલે કે સવાર સાંજ કસકાતરા અથવા તો દિવસ દરમિયાન જે કંઈ પણ વાદળછાયું વાતાવરણ જોવા મળે એ દિવસને વન બાય વન આ ચોમાસાના ચાર મહિના સાથે ગણતરીમાં લેવામાં આવે. અને જેવું વાદળછાયું વાતાવરણ દિવસ દરમિયાન આપણને થોડું ઝાઝું જોવા મળે તો એ પ્રમાણે આવનારા ચોમાસામાં એ મહિનામાં કેવો વરસાદ રહેશે તેવું આપણે અનુમાન આપીએ છીએ. અને એ અનુમાન ગયા વર્ષે પણ ખૂબ સારું સાચું સાબિત થયું હતું અને આગળના વર્ષોમાં પણ સાચું સાબિત થયું હતું. અને આ બાબતે મને પણ ખૂબ ભરોસો બેસે એટલે જ આ માહિતી આપ સૌ સુધી પહોંચ પહોંચાડતા અમને પણ હવે આનંદ થાય છે. જોકે અત્યારે મોબાઈલનો યુગ થઈ ગયો એટલે આપણે સૌ મલ્ટીમીડિયા મોબાઈલ થકી આ મોડલો જોતા થયા, પણ જ્યારે મોબાઈલ નહોતા અને આવી આગાહીઓ નહોતી ત્યારે દેશી અનુમાન આધારિત જ વરસાદના વર્તારા આપણા વડીલો કરતા કે પક્ષીઓ, પશુ પક્ષીના વર્તારા, સાથોસાથ વનસ્પતિ અને કસકાતરા નક્ષત્ર આધારિત જ આગાહીઓ પહેલાંના સમયમાં જે ભડલી વાક્ય કદાચ આપ સૌ મિત્રોએ નામ જાણ્યું છે તેના થકી આગાહીઓ થતી જ હતી. બરાબર. હવે આધુનિક યુગમાં આપણે આ વસ્તુ ઉપર થોડુંક ઓછું જોવાનું કર્યું, પણ હા, હજી પણ એ આગાહીઓ સત્ય સાબિત થાય છે, જે અમે પોતે અનુભવીએ છીએ આજના આ આધુનિક યુગમાં પણ. સાથોસાથ વાત કરતાં હવે આગળ વાત ધપાવ્યું તો આ જે મેં માહિતી આપી એમ ચાર દિવસને ચાર મહિના ચોમાસા સાથે સરખા ભાગે ગણતરીમાં લેવામાં આવે છે અને એના આધારે આવનારું ચોમાસું નક્કી થાય છે. જોકે આ એક શરૂઆતી અનુમાન કહેવાય, આના પછી પણ હજી ઘણા બધા અનુમાનો આપણે લઈને આવવાના છીએ. તો પ્રથમ અનુમાન આપણને એમ કહે છે કે આ વર્ષે ધનતેરસના દિવસથી લઈને આપણે ગઈકાલના દિવસ સુધી મધ્યમથી સારા વરસાદી વાતાવરણની આપણને અનુમાન નીકળે છે, કારણ કે આ ચારેય દિવસ દરમિયાન હળવાથી મધ્યમ વાદળછાયું તેમજ કસકાતરા રૂપી વાતાવરણ જોવા મળ્યું હતું. બરાબર. તો એના આધારે આ વાદળ થવાના કારણે અને એકેય મહિનો આ વર્ષે ચોમાસામાં એવું નહીં કે આપણને લાંબુ વાયરું કે બહુ મોટો ગેપ જોવા મળે તેવું કોઈ એ વાતાવરણ જોવા મળ્યું નથી. એટલે આવનારા ચોમાસામાં ચારેય મહિનામાં વરસાદ તો આપણે એમ જ આપણે હું એમ કહું કે આવનારા ચોમાસામાં વરસાદ થશે એ તો ફાઇનલ, પણ ગેપ નહીં જોવા મળે, મોટા ગેપ કે જે આ ગયા વર્ષે આપણે જુલાઈ મહિનામાં મોટો વરસાદી ગેપ જોયો હતો એવો ગેપ આ વખતે નહીં જોવા મળે તેવું જેસાભાઈ ગોજિયા જણાવે છે. મોટું વાયરું નહીં જોવા મળે, વરસાદી વાતાવરણ રેગ્યુલરલી જળવાઈ રહે તેવું અનુમાન છે અને સમયાંતરે ક્યારેક સારા વરસાદ પણ જોવા મળી શકે. તો આ રીતે જેસાભાઈ ગોજિયા જણાવતા કહે છે કે દિવાળીના ફૂલ થકી આપણને એક સારા ચોમાસાના અંદાજ હાલ પ્રથમ અનુમાન થકી મળ્યા છે. અને ગઈકાલે જ એક નવી માહિતી જેસાભાઈ ગોજિયા જણાવતા હતા કે નવા વર્ષના પ્રથમ દિવસથી ચોમાસાની કસ કાતરા આધારિત તારીખો લખાવાની શરૂ થાય છે. એટલે કે બેસતા વર્ષના પ્રથમ દિવસ, જોકે લખાવાનું તો ભાદરવા મહિનાને નવરાત્રિ તરફ ઉપરથી જ લખાવાનું ચાલુ થાય કે જેને આપણે પ્રી મોન્સૂન કહીએ, પણ દિવાળી આવે અને બેસતું વર્ષ શરૂ થાય એટલે ખરા ચોમાસાના દિવસોની વાવણીની તારીખોથી લઈને આખો ચોમાસાની તારીખો નક્કી થાય. જે મિત્રો નથી જાણતા તેને માહિતી આપું તો માની લો કે ગઈકાલે પડવાનો નવા વર્ષનો પ્રથમ દિવસ, ત્યારથી જૂન મહિનાની તારીખો લખાવાની ચાલુ થાય એટલે બેક ટુ બેક જેમ જેમ દિવસો પસાર થાય એમ ચાર મહિનાના કસ કાતરા એ દિવસો દરમિયાન કેવા જોવા મળે છે એને રેગ્યુલર લખતા મિત્રો બસો પચીસ દિવસની ગણતરી સાથે આજથી લઈને બસો પચીસ દિવસની ગણતરી પછી જે દિવસ આવતો હોય એ દિવસે જેવું વાતાવરણ એવું વરસાદી અનુમાન લખાવાની ચાલુ લખાવાનું લખાવાનું ચાલુ થાય છે. પણ એને રેગ્યુલર અનુમાન આપવું પડે. જે મિત્રો દેશી અનુમાનમાં રસ ધરાવે છે તેઓ આ તારીખો જરૂરથી લખે છે અને યાદી બનાવે છે. તો ગઈકાલનો પ્રથમ દિવસ જ મેં પોતે અનુભવ્યો હતો, સારા એવા કસ કાતરા જોવા મળ્યા હતા. એટલે ચોમાસાની શરૂઆત સારા વરસાદથી થશે એવું એક પાક્કું અનુમાન બને છે, બરોબર. તો આવી કાંઈક માહિતીઓ આપણી સુધી હજી આવનારા દિવસોમાં ઘણી બધી નક્ષત્રો, કૃતિકા નક્ષત્ર, જ્યેષ્ઠા નક્ષત્ર, એમ બેક ટુ બેક નક્ષત્ર આધારિત માહિતી, સાથોસાથ કસકાતરા આધારિત માહિતી, તેમજ અખાત્રીજ, હોળી, ધૂળેટીના પવનો, એમ જે જે પણ માહિતી આપણી સુધી આવતા જશે તે તે માહિતીના વીડિયો લઈને તમારી સમક્ષ હવે પ્રસ્તુત થવાના છીએ. તો મિત્રો અપડેટ રહેશો ચેનલ સાથે. અને બીજું કે આપણી ચેનલમાં આપણે મોડલ આધારિત અનુમાન પણ આપીએ છીએ. અને હાલ આપ સૌ મિત્રો જાણો છો એમ ટૂંકા દિવસોમાં એટલે કે એક માવઠાકીય વાતાવરણ સર્જાવા તૈયાર થઈ રહ્યું છે, જે ગુજરાત તરફ આગળ આવી રહ્યું છે અને એવું અનુમાન બને છે કે કદાચ માવઠારૂપી વરસાદ થશે. તો એનો વીડિયો શક્ય બને એટલી કોશિશ છે બેક ટુ બેક, એટલે કે આજે આ વીડિયો આપીશ તો ફૂલ દિવાળીના ફૂલ પછી તરત જ નવો વીડિયો પણ આપવાની તૈયારી કરીશ, જેથી આવનારા દિવસોમાં બેથી ચાર દિવસમાં જે વરસાદી વાતાવરણ તૈયાર થવાની શક્યતાઓ હાલ સંજોગો મોટા પાયે ઊભા થયા છે તેને અનુમાન આપીને ખેડૂત મિત્રોને આ વર્ષની ખેતી પાક જે અત્યારે લેવાઈ રહ્યા છે તેમાં નુકસાની ન જાય તેની કંઈક કોશિશ કરીશું, જેથી કરીને જે કંઈ પણ મહેનત થઈ શકે તે મિત્રો મહેનત કરીને પોતાનો પાક ઘર સુધી પહોંચતો કરી શકે. જેટલું અનુમાન બનશે તેટલી શક્ય ઝડપથી કોશિશ કરીશું. ત્યાં સુધી મિત્રો રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.